નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારતીયોને વિદેશ જઈને નોકરી ધંધો કરી પૈસા કમાવાનો અનેરો ક્રેઝ જોવા મળતો હોય છે, જેને લઈ કેટલીક વખત કેટલાક લોકો તો ગેરકાયદેસર રીતે વિદેશમાં ઘૂસણખોરી કરતા હોય તેવા પણ અનેક કિસ્સાઓ આપણી સામે આવતા રહ્યા છે. જો કે દર્શક મિત્રો, હાલ એક ચોંકાવનારી ખબર ચર્ચામાં છે. જી હા, ખબર અનુસાર ભારતમાંથી શિક્ષિત અને કમ્પ્યુટર નિષ્ણાંત યુવકોને નોકરી આપવાના બહાને બોલાવવામાં આવ્યા અને ત્યાં તેમને બનાવવામાં આવ્યા સાયબર ગુલામીનો શિકાર. ક્યાંની છે આ વાત તે જ વિચારો છો ને? તો આપને જણાવી દઈએ, આ વાત છે દક્ષિણ પૂર્વ એશિયાના દેશ કંબોડિયાની. જી હા, લગભગ 5,000 ભારતીયો અહીં ફસાયેલ છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ પર નજર કરીએ તો કથિત રીતે તેમને અહીં બળજબરીથી રાખવામાં આવી રહ્યા છે અને ભારતીયો સાથે સાયબર છેતરપિંડી કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે. ભારત સરકારનો અંદાજ છે કે આ છેતરપિંડી કરનારાઓએ છેલ્લા 6 મહિનામાં ઓછામાં ઓછા 500 કરોડ રૂપિયાની ભારતીયો સાથે છેતરપિંડી કરી છે. આ મહિનાની શરૂઆતમાં ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય, સાયબર ક્રાઇમ સેન્ટર અને અન્ય સુરક્ષા અધિકારીઓની બેઠક યોજાઈ હતી. કંબોડિયામાં ફસાયેલ ભારતીયોને બચાવવાની વ્યૂહરચના પર વાતચીત થઈ હતી તેવું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ અનુસાર અત્યાર સુધીની તપાસમાં શું જાણવા મળ્યું તે અંગે વાત કરીએ તો એવું જાણવા મળી રહ્યું છે કે મોટાભાગના એજન્ટો દક્ષિણના રાજ્યોના છે. તેમને પહેલા ડેટા એન્ટ્રીની નોકરીના બહાને કંબોડિયા મોકલવામાં આવતા હતા અને હવે તેમને સાયબર છેતરપિંડી કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે. અહેવાલો મુજબ તપાસ એજન્સીના એક સૂત્રએ મીડિયા સાથેની વાતચીતમાં એમ જણાવ્યું કે કંબોડિયામાં ફસાયેલ લોકોને ભારતીયોને દગો આપવાનું કહેવામાં આવી રહ્યું છે. ક્યારેક કોઈને કાયદા અધિકારી તરીકે દર્શાવીને ફસાવવામાં આવે છે તો ક્યારેક પાર્સલમાં કંઈક શંકાસ્પદ મળ્યું હોવાનું કહીને. રિપોર્ટ મુજબ અત્યાર સુધીમાં કંબોડિયામાં ફસાયેલ કુલ લોકોમાંથી માત્ર 3 લોકોને જ પરત લાવવામાં આવ્યા છે. ત્રણેય બેંગ્લોરના છે તેવું અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે. કર્ણાટક સરકારના બિન નિવાસી ભારતીય મંચ NRIFKના ઉપાધ્યક્ષ ડોક્ટર આરતી કૃષ્ણાએ મીડિયાને એમ જણાવ્યું કે ફસાયેલ લોકોના પરિવારજનોએ તેમનો સંપર્ક કર્યો. NRIFKએ તેમને પાછા લાવવા માટે વિદેશ મંત્રાલય અને કંબોડિયામાં ભારતીય દૂતાવાસ સાથે મળીને કામ કર્યું. દર્શક મિત્રો, સવાલ એ છે કે આ રહસ્ય કેવી રીતે ખુલ્યું, આ અંગે જાણ કેવી રીતે થઈ? તો ગયા વર્ષે 30 ડિસેમ્બરે ઓડિશામાં રાઉરકેલા પોલીસે એક સાયબર ક્રાઇમ ગેંગનો પર્દાફાશ કર્યો હતો. દેશના જુદા જુદા ભાગોમાંથી 8 લોકોની કરવામાં આવી હતી ધરપકડ, જેઓ કંબોડિયામાં લોકોને લઈ જવામાં કથિત રીતે સામેલ હતા. આ મામલો પોલીસ સુધી કેવી રીતે પહોંચ્યો? તો ફરિયાદ પરથી. કેન્દ્ર સરકારના એક વરિષ્ઠ અધિકારીએ એકચ્યુઅલી ફરિયાદ કરી હતી કે તેમની સાથે લગભગ 70 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે. 8ની ધરપકડ બાદ 16 લોકો સામે લુકઆઉટ સર્ક્યુલર જારી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કંબોડિયાથી પરત ફરી રહેલ હૈદરાબાદ એરપોર્ટ પર બે લોકોની અટકાયત કરવામાં આવી હતી. મીડિયા રિપોર્ટ અનુસાર બચી ગયેલ લોકોમાંથી એક શખ્સે મીડિયા સાથે વાત કરતા એમ જણાવ્યું કે મેંગ્લોરમાં એક એજન્ટે મને કંબોડિયામાં ડેટા એન્ટ્રીની જોબ ઓફર કરી. મારી પાસે આઈટીઆઈ ડિગ્રી છે અને કોવિડ દરમિયાન કેટલાક કમ્પ્યુટર કોર્સ કર્યા છે. અમે કુલ ત્રણ જણ હતા. એરપોર્ટના ઇમિગ્રેશન વિભાગને એજન્ટે એમ કહ્યું કે અમે ટુરિસ્ટ વિઝા પર જઈ રહ્યા છે. આનાથી મને શંકા થઈ. કંબોડિયામાં અમને એક ઓફિસમાં લઈ જવામાં આવ્યા, મારું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને અમે બે લોકો પાસ થયા. પાછળથી અમને ખબર પડી કે અમારું કામ ફેસબુક પર પ્રોફાઇલ શોધવાનું અને છેતરપિંડી થઈ શકે તેવા લોકોને ઓળખવાનું છે. ટીમ ચીનની હતી, પરંતુ એક મલેશિયન અમારી અને તેમની વચ્ચેનો સંપર્ક સૂત્ર હતો. દરરોજ કામ શું કરાવતા તે અંગે વાત કરીએ તો આ વિશે વાત કરતા સ્ટીફને મીડિયાને એમ જણાવ્યું કે તેને અલગ અલગ પ્લેટફોર્મ પરથી મહિલાઓની તસવીરો કાઢવાની હતી અને તેમાંથી ફેક અકાઉન્ટ બનાવવામાં આવતું. તેનો ટાર્ગેટ નક્કી કરવામાં આવતો હતો અને જો આ ટાર્ગેટ પૂરો ન થાય તો ખાવાનું આપવામાં ન આવતું અને તેના રૂમમાં સુવા ન દેવામાં આવતા. Rourkela sub divisional police officer Upasana પાધીએ મીડિયાને આ મામલે જણાવ્યું કે કંબોડિયામાં ઉતરતાની સાથે જ કંપનીઓ આ લોકોના પાસપોર્ટ છીનવી લે છે અને તેમને 12 કલાક કામ કરાવે છે. જો કોઈએ કામ કરવાનો ઇનકાર કર્યો તો તેમને માર મારવામાં આવે છે, ઇલેક્ટ્રિકલ ઝાટકા પણ આપવામાં આવતા અને અંધાર કોટડીમાં પણ બંધ કરી દેવાતા. ધન્યવાદ.